જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું અમારા નવા વિડીયોમાં. તો આજે આપણે વાત કરીશું ગોગા મહારાજ. હું તમને નાગ પાંચમની ત્રણ મુખ્ય અને સૌથી લોકપ્રિય કથાઓનો એક વિસ્તૃત, ઊંડાણપૂર્વકનો અને શ્રદ્ધાપૂર્ણ સારાંશ રજૂ કરું છું, જેમાં ગોગાજી સાથે જોડાયેલી કથાનો પણ સમાવેશ થાય છે. આ કથાઓ નાગદેવતાના મહત્વ અને આ વ્રતના પુણ્યને સમજાવે છે. નાગપંચમીની પ્રચલિત પૌરાણિક કથા. આ કથા મહાભારતના સમય સાથે જોડાયેલી છે અને દર્શાવે છે કે શા માટે નાગ પાંચમના દિવસે નાગ દેવતાઓની પૂજા કરવામાં આવે છે. રાજા જનમેજયનો સર્પયજ્ઞ. પ્રાચીન સમયમાં પરીક્ષિત રાજા, અર્જુનના પૌત્ર અને અભિમન્યુના પૌત્રનું શાસન ચાલતું હતું. એક દિવસ શિકાર દરમિયાન રાજા પરીક્ષિતને તરસ લાગી ત્યારે તેમણે ધ્યાનમાં બેઠેલા એક ઋષિનું અપમાન કર્યું. આ અપમાનથી ક્રોધિત થઈને ઋષિના પુત્રએ રાજા પરીક્ષિતને શાપ આપ્યો કે તક્ષક નાગના ડંખથી સાત દિવસમાં તેમનું મૃત્યુ થશે. શાપ પ્રમાણે સાતમા દિવસે તક્ષક નાગે રાજા પરીક્ષિતને ડંખ દીધો અને તેમનું મૃત્યુ થયું. જન્મેજયનો પ્રતિશોધ. રાજા પરીક્ષિતના પુત્ર જન્મેજય જ્યારે મોટા થયા ત્યારે તેમને તેમના પિતાના મૃત્યુનું કારણ જાણવા મળ્યું. પિતાના મૃત્યુથી ક્રોધિત અને દુઃખી થઈને રાજા જન્મેજયે નક્કી કર્યું કે તે પૃથ્વી પરથી સમગ્ર નાગવંશનો નાશ કરી દેશે. તેમણે મહાન ઋષિઓને બોલાવીને એક ભયંકર સર્પયજ્ઞ શરૂ કરાવ્યો. આ યજ્ઞની શક્તિ એટલી પ્રચંડ હતી કે પૃથ્વી પરના તમામ નાગ, ભલે ગમે ત્યાં છુપાયેલા હોય, ખેંચાઈને યજ્ઞકુંડમાં પડવા લાગ્યા અને બળીને ભસ્મ થવા લાગ્યા. યજ્ઞના પ્રભાવથી નાગવંશમાં હાહાકાર મચી ગયો. આસ્તિક મુનિ દ્વારા રક્ષા. નાગવંશના વિનાશથી ગભરાઈને નાગલોકના દેવતાઓએ આસ્તિક મુનિ, જે નાગ અને મનુષ્ય બંનેના વંશના હતા, ની મદદ માંગી. આસ્તિક મુનિ ખૂબ જ જ્ઞાની, દયાળુ અને પવિત્ર હતા. આસ્તિક મુનિ રાજા જનમેજય પાસે ગયા અને તેમને આ ભયંકર સર્પયજ્ઞ રોકવા વિનંતી કરી. આસ્તિક મુનિએ રાજા જનમેજયને ધર્મ, દયા અને પિતૃધર્મનું મહત્વ સમજાવ્યું. તેમણે કહ્યું કે પ્રતિશોધથી કોઈ અંત આવતો નથી. આસ્તિક મુનિની વાત સાંભળીને અને તેમના તપોબળથી પ્રભાવિત થઈને રાજા જન્મેજયે અંતે નાગવંશના વિનાશ માટે શરૂ કરેલો સર્પયજ્ઞ રોકવાનો નિર્ણય કર્યો. આ યજ્ઞ જે દિવસે રોકવામાં આવ્યો તે દિવસ શ્રાવણ સુદ પાંચમનો દિવસ હતો.
પૂજાનું કારણ: આસ્તિક મુનિએ નાગ વંશને વિનાશમાંથી બચાવ્યો હોવાથી નાગલોકના દેવતાઓએ આસ્તિક મુનિને વચન આપ્યું કે આજે શ્રાવણ સુદ પાંચમના દિવસે જે મનુષ્ય શ્રદ્ધાથી નાગ દેવતાની પૂજા કરશે, તેને અને તેના પરિવારને સર્પદંશનો ભય રહેશે નહીં અને તેમના જીવનમાં હંમેશા શાંતિ તથા સમૃદ્ધિ રહેશે. આમ, ત્યારથી નાગ પાંચમનો તહેવાર નાગ દેવતાઓની પૂજા માટે, સર્પદંશથી રક્ષા માટે અને અહિંસાના મહત્વને યાદ કરવા માટે મનાવવામાં આવે છે. કથા: એક ખેડૂત અને નાગની વ્રત કથાનું. આ કથા નાગ પાંચમનું વ્રત કરવાથી મળતા ફળ અને પશુઓ પ્રત્યે દયાભાવનાના મહત્વ પર ભાર મૂકે છે. ખેડૂત પુત્રનો અપરાધ. એક ગામમાં એક ખેડૂત પોતાના પરિવાર સાથે રહેતો હતો. શ્રાવણ સુદ પાંચમના દિવસે ખેડૂતનો એક પુત્ર ખેતરમાં હળ ચલાવી રહ્યો હતો. અજાણતામાં હળ નીચે આવી જવાથી એક નાગણીના ત્રણ બચ્ચાં મરી ગયા. આ જોઈને નાગણી ખૂબ જ ક્રોધિત થઈ. તેણે પોતાના બચ્ચાંના મૃત્યુનો બદલો લેવા માટે રાત્રે ખેડૂતના ઘરે આવીને ખેડૂત, તેની પત્ની અને બે પુત્રોને ડંખ દીધો, જેના કારણે તેમનું મૃત્યુ થયું. નાગપંચમીનું વ્રત. ખેડૂત પરિવારમાં હવે માત્ર એક જ પુત્રી બચી હતી. તે પુત્રી સદ્ગુણી અને ધાર્મિક હતી. સવારે જ્યારે નાગણી પુત્રીને ડંખ દેવા આવી ત્યારે પુત્રી રડવા લાગી. કન્યાને રડતી જોઈને નાગણીએ પૂછ્યું કે તે શા માટે રડે છે? પુત્રીએ કહ્યું કે તેના ભાઈના અપરાધને કારણે આખો પરિવાર મૃત્યુ પામ્યો છે, પરંતુ તેને આ વાતનું દુઃખ નથી. તેને દુઃખ છે કે આજે શ્રાવણ સુદ પાંચમ છે અને વ્રત કરવા માટે ઘરમાં કોઈ રહ્યું નથી. તેણે નાગણીને વિનંતી કરી કે પહેલા નાગ પાંચમનું વ્રત કરી લે, પછી નાગણી તને ડંખ દઈ શકે છે. પુત્રીએ નાગણીને એક વાટકીમાં દૂધ અને ચોખાનો પ્રસાદ ખવડાવ્યો. નાગણીની દયા, કન્યાની ભક્તિ અને વ્રત પ્રત્યેની નિષ્ઠા જોઈને નાગણી ખૂબ જ પ્રસન્ન થઈ ગઈ. નાગણીએ કન્યાને વરદાન માંગવા કહ્યું. કન્યાએ વિનંતી કરી કે તેના પરિવારના તમામ સભ્યોને પુનર્જીવિત કરી દેવામાં આવે. નાગણીએ પ્રસન્ન થઈને કન્યાની વિનંતી સ્વીકારી. નાગણીએ કન્યાને એક વ્રતની પોથી આપી અને તેના પરિવારના તમામ મૃત સભ્યોને પુનર્જીવિત કર્યા. આ પછી નાગણીએ કન્યાને વચન આપ્યું કે જે કોઈ સ્ત્રી આ દિવસે શ્રદ્ધાપૂર્વક નાગ પાંચમનું વ્રત કરશે અને તેની પૂજા કરશે, તેના કુટુંબમાં સર્પદંશનો ભય નહીં રહે અને તેમનો પરિવાર સુખી થશે. આ કથા દર્શાવે છે કે વ્રત અને દયાભાવની શક્તિથી ક્રોધિત નાગ દેવતા પણ પ્રસન્ન થઈ જાય છે.
ગોગાજી અને નાગપાંચમનો સંબંધ. નાગપાંચમનો તહેવાર ગુજરાત અને રાજસ્થાનમાં વિશેષ રૂપે જાહર વીર ગોગાજીની પૂજા સાથે જોડાયેલો છે. ગોગાજીનો જન્મ અને દૈવી શક્તિ. જેમ અગાઉની વાતમાં જણાવ્યું, ગોગાજીનો જન્મ ગુરુ ગોરખનાથના આશીર્વાદથી થયો હતો. ગોગાજીને નાગ દેવતાનો અવતાર માનવામાં આવે છે અને તેમના પ્રિય ઘોડાનું નામ લીલો હતું. ગોગાજીને જન્મથી જ નાગલોકના દેવતાઓ અને નાગદેવતા વાસુકીના આશીર્વાદ હતા. તેમની શક્તિ એટલી હતી કે તેઓ નાગદેવતા સાથે સીધો સંવાદ કરી શકતા હતા અને ઝેરને નિષ્ક્રિય કરવાની ક્ષમતા ધરાવતા હતા. નાગપાંચમના દિવસે ગોગાજીનું મહત્વ. ગોગાજીએ પોતાના જીવનમાં વીરતા અને ન્યાય માટે ઘણા યુદ્ધો કર્યા. લોકકથા અનુસાર, ગોગાજીએ અંતે જ્યારે પૃથ્વી પરથી જઈને જીવંત સમાધિ લેવાનો નિર્ણય કર્યો, ત્યારે તેમણે વચન આપ્યું હતું કે હું નાગ સ્વરૂપે ધરતીમાં સમાઈશ અને મારા ભક્તોને સર્પદંશથી મુક્તિ આપીશ. મારા પરચા અને વચનનું પાલન કરીશ. જે કોઈ ભક્ત મને નાગ દેવતાના સ્વરૂપે પૂજશે તેને કોઈપણ પ્રકારનો નાગદોષ કે સર્પભય સતાવશે નહીં. આમ, ગોગાજીએ નાગ દેવતાના સ્વરૂપમાં સમાધિ લીધી હોવાથી અને તે જ શક્તિ દ્વારા ભક્તોનું કલ્યાણ કરતા હોવાથી નાગપાંચમનો તહેવાર ગોગાજીના ભક્તો માટે ખૂબ જ મહત્વપૂર્ણ બની ગયો છે. પૂજા વિધિમાં જોડાણ. ગુજરાતમાં નાગપાંચમના દિવસે ગોગાજીના મંદિરો પર વિશેષ ભીડ જામે છે. ભક્તો ગોગાજીના લીલા ઘોડાના આકારમાં માટીના રમકડાં ચઢાવે છે, દૂધ અને દહીંનો પ્રસાદ ધરાવે છે. ખેતરોમાં પાકને નુકસાન ન થાય તે માટે તેમના આશીર્વાદ માગે છે. આ દિવસે ખાસ કરીને ગોગા મહારાજની રેકડી અને આલાપનું ગાન થાય છે, જેમાં તેમના જન્મથી લઈને સમાધિ સુધીની સંપૂર્ણ કથાનું વર્ણન કરવામાં આવે છે. ગોગાજીની પૂજા. આ દિવસે નાગ દેવતાની પૂજાનું જ વિસ્તૃત સ્વરૂપ ગણાય છે. નાગપાંચમનું વ્રત અને પૂજાનું વિધિ મહત્વ. નાગપાંચમનું વ્રત કરવાથી ભક્તોને અનેક ધાર્મિક લાભ મળે છે. વ્રતનો સંકલ્પ. ભક્ત સવારે સ્નાન કરીને સ્વચ્છ વસ્ત્રો પહેરીને વ્રતનો સંકલ્પ કરે છે. દિવસ દરમિયાન ઉપવાસ કરવામાં આવે છે અથવા માત્ર ફળાહાર લેવામાં આવે છે. બહેનો પોતાના ભાઈઓની રક્ષા માટે આ વ્રત કરે છે. પૂજાનું મહત્વ. નાગદોષ મુક્તિ. જેમ કે કથામાં જણાવ્યું, આ વ્રત અને પૂજા કાળસર્પ દોષ જેવા નાગદોષોને શાંત કરવા માટે ખૂબ જ અસરકારક છે. ભાઈ-બહેનનો પ્રેમ. ઘણી જગ્યાએ આ દિવસે બહેનો નાગ દેવતાની પૂજા કરીને પોતાના ભાઈઓની રક્ષા માટે પ્રાર્થના કરે છે, જેનાથી ભાઈ-બહેનના સંબંધો વધુ મજબૂત બને છે. ખેતીનું રક્ષણ. ખેડૂતો દ્વારા કરવામાં આવતી પૂજાથી ખેતરોમાં સર્પદંશનો ભય રહેતો નથી અને પાકને પણ રક્ષણ મળે છે. શાંતિ અને કલ્યાણ. નાગપાંચમનું વ્રત કરવાથી કુટુંબમાં શાંતિ અને સમૃદ્ધિ આવે છે.
અને અકાળ મૃત્યુનો ભય દૂર થાય છે. નાગપાંચમની આ કથાઓ આપણને શીખવે છે કે પશુ, પક્ષીઓ અને તમામ જીવો પ્રત્યે દયાભાવ રાખવો જોઈએ. ગોગાજીની આ કથા વીરતા અને ન્યાયના માર્ગ પર ચાલવાની પ્રેરણા આપે છે. જો તમે આમાંથી કોઈ ચોક્કસ કથાના વિશેષ પાસાઓ વિશે અથવા પૂજાની અન્ય વિધિ વિશે વધુ જાણવા માંગતા હો તો તમે જણાવી શકો છો. જય માતાજી મિત્રો, અમારો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક, શેર અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા.